યોગી આદિત્યનાથના શોર્ટ નાખશો. ઉત્તરાખંડ Uttar Pradesh માં યોગી સરકારના આઠ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તેમની શાસનકાળમાં ઝીરો ટોલરન્સ નીતિની અસર જોવા મળે છે. આ દરમિયાન રાજ્યમાં પોલીસ દ્વારા ગુનેગારો પર કડક કાર્યવાહી કરવામાં આવી. એટલું જ નહીં, ગુના દ્વારા એકઠી કરેલી કરોડો રૂપિયાની મિલકતને પણ રાજ્ય સરકાર દ્વારા જપ્ત કરવામાં આવી છે. યોગી સરકારના આઠ વર્ષના કાર્યકાળ દરમિયાન પોલીસ અને એસટીએફના સાથે એન્કાઉન્ટરમાં કુલ બસો ને બાવીસ ગુનેગારો માર્યા ગયા છે. જ્યારે આ સમયગાળામાં દરમિયાન એકસો ને ત્રીસ આતંકવાદી, એકસો ને એકોતેર ગેરકાયદેસર રોહિંગ્યા સહિત અને બાંગ્લાદેશીમાંથી પણ ધરપકડ કરાઈ છે. તો વીસ હજાર બસો ને એકવીસ ઇનામી ગુનેગારો પકડાયા છે. જ્યારે ઓગણએંસી હજાર નવસો ને ચોર્યાસી ગુનેગારો પર ગેંગસ્ટર હેઠળ કાર્યવાહી કરવામાં આવી, તો નવસો ને ત્રીસ ગુનેગારો પર એનએસ હેઠળ તબાહી બોલાવી છે. મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથની કાર્યવાહી અને શાસનને જોતા હાલ તેમની સરખામણી પીએમ મોદી સાથે કરવામાં આવે છે. યોગી સરકારે છેલ્લા આઠ વર્ષમાં ગુનેગારોને સજા આપવામાં પૂર્ણ અભૂતપૂર્વ કામગીરી કરી છે. જુલાઈ બે હજાર ત્રેવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ઓપરેશનને હેઠળ એકાવન દોષિતોને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી, જ્યારે છ હજાર બસો ને સત્યાસી દોષિતોને ઉમ્રકેદ અને એક હજાર એકાણું દોષિતોને વીસ વર્ષની વધારે સજા ફટકારવામાં આવી છે. તો બીજી તરફ ગુનો કરીને ગેરકાયદે સંપત્તિ ભેગી કરનાર ગુનેગારો પર પણ પોલીસે સખ્ત કાર્યવાહી કરી છે. જો ગેંગસ્ટર એક્ટ હેઠળ એકસો ને બેતાળીસ અબજથી વધારે સંપત્તિનું જપ્ત કરવામાં આવી. ડીજીપીએ પ્રશાંત કુમારના અહેવાલ અનુસાર યોગી સરકાર દ્વારા એન્ટી ભૂ માફિયાઓ ટાસ્ક અને ફોર્સ સિક્સટી સિક્સ હેક્ટર વધારે જમીનને ગેરકાયદેસર કબજામાંથી મુક્ત કરાવી છે. જોકે એટીએસએ દ્વારા એકસો ને ત્રીસ શંકાસ્પદ આતંકવાદીઓને પણ ધરપકડ કરવામાં આવી છે.